ભત્રીજાનું હગું જોવા આવી છે, આગેવાન હગું લઈને આવ્યા છે. ઓહો, બહુ ખુશી છે. મારા ભત્રીજાને બોલાવવો પડશે. એટલે ભત્રીજા, એટલે વાહ વાહ, તારા બદલે ખુશખબરી લઈને આવ્યો છું.
હા,
વાહ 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 વાહ, બેસ તો.
શું છે તમારે? બોલો.
તને કોઈ ખબર છે?
હું મને શું ખબર હોય, તમે કોઈ કહો.
એટલે તારે હવે લાડી લાવવાની છે.
મારે ગાડી જવાની છે, ચાલી જવાની પણ
ઓય, હવે આગેવાન તારો આજ હગું લઈને આવ્યા છે.
એ તો પણ એવું કહેજો, હવે ઉતવાળ કરાવું.
એટલે તરત તરત લાવી દેવી.
હા,
એટલે બે મિનિટ તને તો હવે આજે હગું જોવા આવી છે. હજી તો જોઈશી તું ગમે છે કે નહીં ગમતો પછી વાત.
એટલે હું ગમી જાય.
ગમી જાય એમ ને? તું ગોડે જેવો છે ને એટલે લાગતું જ નહીં ગમી જાય, પણ ગમી જાય. એટલે ઓવે ઓવે, માં પચી જાય છે ને એટલે ગમી જાય તું. ને હું શું કહું છું ભત્રીજા, તો તૈયાર થઈ જા. કેમ કે હવે હું મોછા પાથરું ને તું તૈયાર થઈ જા. હવે મહેમાન આવવાની તૈયારી જ છે.
હો હો,
ઓવે ઓવે, તું તૈયાર થઈ જા, ઘરમાં જતો રહે ફટાફટ
તું કરો.
ફટાફટ. હું મોછા પાથરું. હવે મારા ભાઈબંધને મારા ભાઈને ફોન કરવો પડશે. હેલો,
બોલો.
લે રમતુજી, તમને કોઈ ખબર છે આજે આપણા ભત્રીજાને હગે જોવા આવી છે?
હા હા, ના હોય એમ?
તો તાણી તમને ખબર જ નહીં?
ના.
તો ફટાફટ આવો તાણી, અને જાણા ભાઈને લેતા આવજો.
એ હારો આવો હડો. એ હારો હડો.
ફટાફટ આવજો પાછા.
એ હારો હો.
યા
જાનુભાઈને હાદો પછી. જાનુભાઈ,
હા, શું છે બોલો.
અલા ભાઈ તો આવો. અલ્યા હુકુભાઈ એ જવાનું છે.
ચા
હા, ફોન આવ્યો તો હુકુભાઈ એ જવાનું છે.
અરે તા.
પણ
હા
હુકુભા,
એટલે આવો રમતુજી,
હા
શું કહો, શાંતિ?
આવો. પેલા મજામાં?
હા
એટલે જાણાભાઈ, આજે આપણા ભત્રીજાને હગે જોવા આવી છે.
હા
એટલે તમને બહુ ખુશી થઈ એમ ને? રમતુજી, બેહો બેહો તાણી, બેહો બેહો.
હા હા, આવજો બે.
આપણે ભત્રીજાની હગે છે ને, આજે જ પેલા આગેવાન કરાવી છે હગે.
હા, આગેવાન કરાવી એમ ને?
ઓય, આજે જ લઈને આવી છે હમણાં, જો આવી છે પાછ જોવા આવી છે પાછા.
તો તો સારું કહેવાય. જોવા આવી છે એમ ને?
ઓય ઓય, જોવા.
હા, તો તો સારું કહેવાય.
ને હું શું કહું છું, આપણે ચોથા ભાઈને ખબર ના પડે જાય તો પા ફૂલ થઈને આવીને બગાડશી.
હા, કેમ એવું છે એમ?
ઓય, એટલે ઓય, એને ખબર બબર ના પડવા દેતા પા.
ઓવે, ના ના, એ તો નહીં પડવા દો.
તો ના પડવા ના દેતા અમે પાછા.
હા, નહીં પડવા દો.
હમ નકર ઈ પીપી નાઈન બગાડી છે, તમને ખબર છે ને?
હમ.
પેલા આપણે ગફુરજીને વિવમ બગાડી તું. એટલે આગેવાન આવો, રમ રમ, મજામાં ને?
એટલે આ મહેમાન, એટલે હવે તમે તો વાટ જોઈને બેઠા લાગો તમે.
શું કહો? બે બે બે.
ઓય, વાંચીને બેઠા. બેહો બેહો, આગળ પેલા.
તેમાં તાર તમે બધા ભેગા થઈને બેઠા ને.
ઓય બધા.
આવો.
હવે આવો, આ કોણ આવ્યું?
આમાં ભત્રીજો તું
વાનું હગું કરવાનું કહેતા હતા?
રાજી નહીં આવી.
તું ભત્રીજા મય બેસ આપણે.
હા, વાનું વાનું એટલે દારૂ બારૂ નહીં પીતો ને?
ના ના,
ના ના, તારે તો કોઈ પિતા જ નહીં, અમે ચાર ભેમ છે કે.
કોઈ વ્યસન જ નહીં.
હોય.
તો હું કોઈક વાત સાંભળી તમારે કે એક ભાઈ દારૂ પીવી કોક તમારે તઈ પીવે કે નહીં પીતો?
ના ના, અમે ત્રણ તો આ બેઠા, પણ એ કે પીતો જ નહીં, પડી જેવું નહીં ખાતા.
ના ના, પડી ગયું નહીં ખાતા.
મન કોક એવું કીધું હતું કે એ ભાઈ એમ કે દારૂ પીવી,
ના ના.
ના ના.
એટલે લાગતું જ નહીં પીતા હોય એવું.
હા,
આ તો એવું વાપર્યું હતું થોડું.
એટલે આ રમતુજી, આ નક્કી કોકે હલાળા કર્યા ને એવું લાગે હે.
હા. ઓવે
હવે પેલા લીલું પાનું કીધું ને એવું લાગે હે ને,
ઓવે ઓવે.
શેની વાત કરો લે તમે?
એવું લાગે જ છે. હા, ના ના, આ તો કોઈ નહીં, કોઈ નહીં.
શેની વાત કરો હવે? એટલે પીતા જ નહીં ને?
ના ના, કીધું જ ના.
ના ના, કોઈ પિતા નહીં.
તો છોકરો તો સારો છે આમ તો,
પડી. હા,
હા
હગું કરવું જ છે હવે, પણ તો હવે વિચાર હવે.
હા, જાના ભાઈ, તમે ગોમમાં જઈને આવજો, જો ફટાફટ જાજો.
હા, બે અને ચા બા કોઈ નહીં મેલો.
હા, ચા ઓર્ડર આલ દઉં.
ઈ મેલી એ મેલા કોકી
હારું.
જાના ભાઈ, ફટાફટ ચાનો ઓર્ડર આલ દેજો.
એ હારું.
એ આજો.
ચા બામ બાવણ પાવો.
એની મદદ થઈ ગયો કે હવની મદદ થઈ?
જાતો તો બહાર, પૈસા હતા, નાઈ ધોઈને હેડ્યો બહાર. પૈસા પડ્યા હતા, હું પી ગયો રો. હવે શું જાય બહાર? પૈસા બધા હું તો પીવામાં કાઢ્યા હતા. જવાનું હતું બહાર અને પીને હેડ્યો રો. હવે શું જાય બહાર? એટલે પેલા બધા ક્યાં બેઠા હી? ફાળીઓ વાળા ના ધોતિયા વાળા ક્યાં આયા હી? લ્યા, તારી કોક મહેમાન આવ્યું લાગે લ્યા.
લે, પેલા આવી છે.
કેમ છો?
એટલે આ તારી,
એટલે આ મહેમાન આ કોણ છે એની?
એટલે આ રમતુજી, એટલે આ ચોથી નળવા આવ્યો છે. મારા ભત્રીજાનું હગું નહીં થવા દે.
ઉવે.
અલ્યા તારી, અલ્યા
અલ્યા, હું રામ રામ કરવા આવ્યો મહેમાન ને.
કરો રામ રામ.
આવો મહેમાન.
એટલે આ મહેમાન આ કોણ છે આર્યું?
એટલે હુકુભા,
અટક કાળ મુઢા, તને આજે જ નવરાઈ મરી તો વચ્ચે રોમ રોમ કરવા આવ્યો.
એટલે આમ હું જાતો તો બહાર,
આ
હા,
મેકાય છે, મેકાય છે.
હુકુભા,
પૈસા હતા હું બધા પી ગયો રો.
અલ્યા
અલ્યા પણ તું વચ્ચે જાતી પેલા મહેમાન આ
અલા પણ રામ રામ તો કરવા જો લ્યા.
અલ્યા રોમ રોમ કરી તું.
અલ્યા રોમ તો રોમ તો કર્યા, અલ્યા રોમ રોમ કર્યા, ડબલ કરે લ્યા.
એટલે કર્યા કર્યા રમતું.
આવો બેહો બેહો લ્યા મહેમાન, બેહો બેહો.
હા, બે. ના ના, તમે બે બે, હું તો બે આવું.
અલ્યા બેહો, આવું ના હોય લ્યા.
બેહો બેહો, તમે બેહો પેલા, તમે બેહો,
બેહો બેહો
બે તમે આ માર ભાઈબંધ છે.
એટલે આ મહેમાન કોણ છે? એટલે મહેમાન આવી ગયું. તમારા ભાઈબંધ છે?
તમે મહેમાન બેહો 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 બેહો.
બે બેહો.
હા, બે બે, તમે બે બે બે.
બેહો બેહો.
ના ના, તમે તમે તાર બેહો. ચોથી બેહે બેહો રાખ્યું જ નહીં મને ગતવી.
એટલે આ લાગે છે યાર તમારા ભાઈ, તો તમે કહો અમે ત્રણ ભાઈ છે.
પાઘડીને ઠકાણે પાઘડી પહેરીને ધોતીને શર્ટ પહેરીને આવતો રહ્યો હોય.
ના, આ તો હમણાં આયા હે, ઉજાગરો ખરો કે
અને તમે બધા અલ્યા આ તમે બધા નાઈ ધોઈને ચો હેડ્યા નવા લુગડા પહેરીને?
અમે અમે તો તો જાતા નહીં,
હા, અમારે આબુ છે
અમે પણ તો જાતા જ નહીં,
તો તમે નવા લુગડા પહેરીને ચો હેડ્યા?
ચોય જાતા નહીં.
ના ચોક જોત છો તારી.
ના ના, તો જાતા નહીં, હોય મહેમાન આવે છે.
ના મારે આબુ છે.
પણ અમે તો જાતા જ નહીં, આજે હોય મહેમાન આવે નથી.
એટલે આ મહેમાન કોણ છે? એટલે આજે આમ તમારા ભાઈ છે આ ત્રણ?
મુકુભા?
હવે તમને પૂછવું જ નહીં મારે. હા મહેમાન, આ તમે ચાર આમ તમે ભાઈ છો?
હા,
એટલે મહેમાન ના,
ના, તમે
અલે અલે અલે
આવો.
બંધ રહેજો હાલ.
એટલે ઈવન ઉજાગરો છે મહેમાન.
મહેમાન, અલે અલે આ ભાઈ ભાઈ હવે ઉજાગરો છે, ગાડીમાં જઈને આ જ છીએ અમે.
હા,
ભાઈ, તો મન ચમ એવું લાગે ઈરા તમારા ભાઈ જ છે ઈરા.
તમે બેહો બેહો. ના ના, ઈ ભાઈબંધ જ છે અમારો, ભાઈબંધ છે ઈ અમારો.
તો ચોથી આયા તારો એકણ પીન
આ તો હોય આવી જ છે રોજ,
પી પીવા વાળા મન નહીં ગમતા ઈ કોઈક પી ના આવે ને ગતું ગમતું નહીં.
એટલે આ આ તો હમણાં આવે છે, કાલ બેહીને હમણાં જતા રહી તો.
હું જાતો તો બહાર
હા,
હા,
તો પૈસા બધા પીવામાં કાઢ્યા હતા.
જોજો, પી પી કરે આખો દાડ,
હમ, શું થાય?
જે કમાઈ તો પીવામ કાઢી.
હમ એટલે હું બહાર જતો હતો તો બહાર ના જોતા.
તાણી તાણી
હા તો પણ હવે અમે તો હવે પી પી ફર, અમારે તો જો ઠકાણું પડે અહીંયા જતા રહો.
અલ્યા, હું કોકનું હગું બગાડવા આવ્યો છું તો જોઈ ના ઓમ બાર બાર
એટલે તારે આજે જ નરવાઈ મળી તો તું હોય નડવા આવશે, ભત્રીજાનું હગું નહીં થવા દેતો.
ઓમ ઓમ આઈને ઊંધો નહીં પડતો.
મારે તો રોજનું છે આ તો.
અહીંયા હું રોજનું છે તારે, તું નડવા આવશી ત્યારે ઊભો થા તું.
અલ્યા, હવે તમે જતા રહો હજી.
ઉભા રહો ઉભા રહો લ્યા, બે કે કેમ આમ કરો તમે? મોલા મહેમાન ને રોમ રોમ કરવા આવ્યો છું.
અલ્યા પણ તું રોમ રોમ તો બે વખત કરી રહ્યો હોય, ભત્રીજાનું હગું નહીં થવા દે તું.
એટલે આ મહેમાન
ના ના, એ છોકરાનું હગું થઈ જાય, તમે શું
હા,
મેલ્યા કે યાર યાર આ તો કેવું મેકાય હવે તો મન તો આ નહીં ગમતું આવું હવે.
લ્યા રહો.
અલ્યા તન પણ બે મહેમાન તો બે તો ખરા.
મેલ્યા જો તમે હવે
એટલે રમતુજી આ ચોથી આવ્યો રમાડવા.
હા, અલ્યા હું કરી, અલ્યા મેલવા મેલવા જાવ પછી હવે.
એટલે મને એવું લાગે કોકે પીન હોય મેલ્યો છે એવું લાગે છે.
હા, પાઈ દીધો લો.
હવે પા કોકે ચમકે આ હોય ભત્રીજાનું હગું નહીં થવા દેવું ને એટલે એવું લાગે છે.
ઓવે, અલ્યા અલ્યા હું કહું, લે તમે જતા રહો કે લ્યા, કોકનું હગું નત બગાડો લ્યા.
હા
અલ્યા લીલુભા તમે જતા રહો છી.
એટલે પેલા મહેમાન થી લ્યા.
તો હું આ બગાડું છું બધું?
અલ્યા
લ્યા લ્યા મહેમાન મહેમાન વધી જાય, આસ્તે બોલો.
અલ્યા મહેમાન વાપરી જાય, આજ તો બોલો આમ.
મહેમાનને હું રોમ રોમ કરવા આવ્યો છું,
એટલે આ રોમ રોમ કરી રહ્યા તમે.
અલ્યા પણ અને ઠૂંઠામાં કાલી રોમ રોમ તો તું કરી રહ્યો છે.
હેડો હવે હું શું કહું લ્યા.
પણ હું મહેમાનને રોમ રોમ તો કરવા જો.
હા તો હવે બેહાડો. એટલે આ વાન પેલો બીજો મોસો ટાળજો, એ બિહારો.
હું કેમ કર્યું હતો? ઘરમાં મિલ્યા આવો આપણે મહેમાનને બધા બહાર બે.
હા હડો મોય બિહારું.
ઓય લ્યા, મહેમાન થોડો બેવા દે, મહેમાનને સારું લાગે લ્યા.
આ લ્યો તમે બેહજો, લ્યો બેહો બેહો તમે, લ્યો લ્યો બેહો.
એ મહેમાન
એ આ લ્યો, લ્યો.
ના નેના ભાઈ ઉભા થાજો, એમ બેહવા દો.
લ્યા તમે બીજો મોસો નહીં લેતા, તમે બીજો મોસો લાવો કે?
તમે બેહો લ્યા.
એટલે ઈ તો આ હોય બેહવું છે હો બેઠા.
લ્યા પણ મને તો હવે આવું નહીં ગમતું યાર, શું કરશે?
આ ગમતું તો મને નહીં. આ તો દારૂ પીવા
ગદ્દવાર આટલો મોસલ છે ભત્રીજા ને ચોથી બીજો મોસલ આવે ને એક તો આ લીલી શીખર ચોથી આવી છે નડવા ભાઈ.
દારૂ તો મને કોઈ ગમતો જ નહીં.
હે પણ આ તો મેકાય ચેવું પીવા વાળો તો આમ.
પીને આવે ને મન મેકા હે બહુ. પણ આ તો આઈ નવી બે હે તો આપણે કોઈ કહેવાય ના ને.
આ તો રોજ આવતા હશે ને હોય તમે.
ના.
હું નાઈન બહાર જતો હતો, પૈસા બધા પીવામાં કાઢ્યા હતા.
હા હા
અત્યારે અચલ હું નાઈને આવ્યો પાવ.
હા તો આટલું બધું હું લ્યા ટેસો છો, આમ ઓછું ટેસતા હોય તો
ઓછું ટેસો કોશું.
આ હું અલ્યા ઓછું પીવું છું કે
લેવર બળી જાય.
ઓવે
હું તમે મેળો આવું તમે.
તમે મને મિલતા હોત તાણી એને મિલતા હોત થોડા ઘણા મિલતા હોય પેલું મુકા.
અમે હોય કે નહીં ખટકતા
ના ના એવું નહીં, પણ દાદા મહેમાન બેઠા એટલે હાડો આપણે મેળવા આવું તમે થોડા આગળ.
ત્યાં હું કઈ નહીં એટલો બધો પીજો, મને બધી ખબર પડે છે.
ના હાડો હાડો તો પીઝા નહીં પણ તો મેળવા આવું હડો.
વાત કરો,
પગ નહીં ટક પગ નહીં ટકટન વાળી કી કી વાળી કે ઓછો પીધો, ઓમ ઓમ ઓછો પીતા.
હા મિલતા મિલતા મહેમાન. એટલે આમ અત્યારે લાવો લે મિલતા હોય હવે.
હું નાઈ પીતો એટલે શું તમે
એટલે આ હું નહીં પીધો. એટલે આ ઓછું ઢેટતા હોય તો જો હાસું દે નીંદ જાજો હો. ઓય આવતા નહીં પાછા. લે ના મિલીને આવ્યો.
અલ્યા રમતુજી મેલીને આયા એમ ને?
હા હા એટલે નેટ નેટ કાઢી આવ્યો તો.
હારું હારું.
એટલે મહેમાન તને હવે એ જે તમારે હગું કરવા છે ને
હા
હા
એને હવે દારૂ ગમતો નહીં ગમતું, એટલે હવે બીજું હગું છે તમને કે આજુ હગાની હવે વાત પસ કરશે.
હા
હવે આજ કોઈ વાત કરવી નહીં વધારે.
ચમ આગેવાન આવું?
પણ તમારી આવી રીતે પી પીને આવે ને એને ગતું ગમતું નહીં ગતું.
પણ એ તો વાત સાચી છે, આ તો પીન નહીં, આ તો ઉજાગરો હતો યાર.
પણ એ મહેમાનને લઈને આવે એ દાડા એટલે પીને આવી તો ત્યારે આબરૂ અમારી જાય ને. પણ
પણ મહેમાન આ તો ઉજાગરો હતો.
એ તો મહેમાન એ દાડે તો નહીં આવા દે અમે.
તો મહેમાન તો આ વાત પછી હવે પછી આગળ વધારશે. હવે હાલ કોઈ કરવું નહીં હગાનું.
હા
હાલ હવે થોડા દાડા તમે ટચી દો હવે બસ કરો કરો.
એવું આવજો ને.
હા તો મહેમાન તો આવજો.
હા
હલો
અને પેલા મહેમાન આવી છે એને તાર હું ના પાડું હો તો હવે.
એવું એમ
હવે હવે હાલ ના પાડું, હવે પછી કોક દાડો કરશે. હાલ હવે તો દારૂ એમ કાઢ્યો છે ને હવે.
એવું ના હા હાર હડો તાર
હા તાણ હવે પછી વાત કરશે હો.
હો આવજો હો.
એ હા હા બે
યે અરે યા.
યા દારૂ ચોથી આવ્યો લે.
આ ચોથી આવ્યું લીલી શિખર.
તાણી.
મારે ભત્રીજાનું એક તો નેટ નેટ હગું થાય, એક તો ગોડા જેવું છે ને નેટ નેટ તોડા એવું લાગે જ છે વળી.
ટોળાય વળી. તાણી મહેમાન ના ઉઠીને જતા રહ્યા આગેવાન.
મહેમાન ઉઠી જતા લગભગ તો વને કોકે પાય એવું લાગે, ચમ કે અત્યારે રે ને આ જમાનામાં કોકને હગું થાય ને એટલે પગાવાળા ખૂબ હોય છે, એટલે કોકે પાય ને સળાઈને મેલ્યા એવું લાગે, એવું લાગે જ છે.
હમ વાત સાચી. હા હા. આટલા દાડા ના આવતો ને આજે દાયો પાવ.
હમ હારે હારે બે હતા.
આ મારું પાંચસો પાટણ, હા.